તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે ને મેં નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે હવે આજે બનાવશું શાક રોટલી. ખાવા બનાવીને પછી આપણે ડીજે સેટ કરવા જવામાં જવાનું છે. તો ચલો એની પહેલાં આપણે ખાવા બનાવી દઈએ. આ બાજુ આપણે વાલોર સમારવાના છે ગાઈસ, તો ચલો સમારી લઉં પછી મળું. તો ગાઈસ ચલો બની ગયું છે ખાવાનું શાક રોટલી, વાલોરનું શાક અને રોટલી. જો તમને બતાવી દઉં મસ્ત ઝૂમ કરીને, જોરદાર આજે તો શાક બની છે એવું લાગે છે ગાઈસ, અને રોટલી બી મસ્ત બની છે. તો ચલો ખાઈ લઈએ પછી મળીએ. અને ગાઈસ ખાઈને જવાનું છે, ડીજે સેટ કરવા જવાનું હતું પણ એ કેન્સલ થયું છે અને હવે આપણે ડેમો કરવા જવાનું છે. તો ચલો કઈ જવાનું છે, ડેમો કરવા કઈ જવાનું છે તમને બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી ગાઈસ અત્યારે મેં પાર્ટી આવ્યો છું આ બાજુ રેકેમ કંપનીની સામે આ રહ્યું ડીજે છે કિશનનું પ્રિન્સ સાઉન્ડ, અને જીગાની ટોલીમાં ચડાવ્યું છે. અને આ બાજુ અમાર ગોપાલ આજે બહુ બિઝી છે, બિઝી છે બિઝી છે ગાઈસ, બહુ શું કહેવાય આવડે બહુ કોમ કરે છે,
નહીં બીઝી ગાઈસ, ગાઈસ નથી બીઝી. આ તો કેવું થોડુંક કામ કરવું પડે ને કે મજા ના આવે.
એવું મજા નહીં આવે. તો ચલો ટેસ્ટિંગ બિસ્ટિંગ થાય એટલે મળીએ તમને. અને અમારા ભાઈ કિશન પરમાર પ્રિન્સ સાઉન્ડના ઓનર, એમનું ડીજે છે ગાઈસ, અને ટોલી જીગાની. અને અમારો બાદલ હસે છે.
બે નંબર બતાવે.
તો ગાઈસ ચલો ડીજેનું ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ, ડેમો કરીએ, પછી મળીએ તમને. હો પછી સંભળાઈએ ડીજે. અને મને ઉધરસ થઈ ગઈ.
ગાઈસ બીમાર થઈ ગયો, દવા કરાવે.
જો તો કિશન બોલ્યો. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. વાયરિંગ થઈ ગયું છે, હવે ડેમો ખાલી કરવાનો છે, ડેમો કરી લઈએ પછી મળીએ તમને અને બતાવીએ તમને ડેમો.
આપણા ખાસ માણસ પૂજા કરે છે એમ તો યાર મેન માણસ.
હા અમારો શ્લોક તો બોલલા બોલ્યો, શું બોલેલો શું બોલેલો?
બોલ દીધો લા. હવે હનુમાનનો જય માતાજી. ફોડી કાઢ.
ના
માથા માથા
નહીં ફોડું કે નીચે ફોડો?
જય ફોડો ફોડી નાખ મારે.
માથામાં ફોડતો હોય.
હમ
બસ.
કિશન
જય માતાજી.
સાયલન્ટ અગરબત્તી બધે કરી દીધી.
બધા અગરબત્તી ફેરવી કાઢ.
કિશન ને કઈ સેલ મારે
કિશન સેલ માર દે હેડો.
મેન બધી બંધ હે ને ચિંડુ ભાઈ
હા હા બંધ છે, જોઈ લીધો. હા હું મારો
લે નીલિયા પંપ માર્યો લા,
નીલિયા
પંપ માર્યો.
તો ગાઈસ, ફાઇનલી સાંજ પડી ગઈ છે અને અમે જઈએ છીએ. જીગા, કઈ જઈએ છે?
જાંબુઘોડા.
જાંબુઘોડા. ગાઈસ, અમાર જીગાભાઈ નો ઓર્ડર છે અને જીગા ખરા કોમેન્ટ આવેલી એક જણની કે જીગાભાઈ નું ડીજે બતાવો મને.
એ હા.
ડીજે ગાઈસ અમારા ફ્રેન્ડ નું છે, એ તમે આગલા વિડીયોમાં કીધેલું વ્લોગમાં. તો અને ઓર્ડર છે જીગાને. અમાર જીગેનેશ કુમાર ડ્રાઇવિંગ કરે છે અને અમે ફાઇનલી રિંગી ચોકડી આવી ગયા છીએ. તો ચલો નીકળીએ. એ તો જઈએ છે ગાઈસ અમે જાંબુઘોડા. તો ચલો મળીએ હવે. આ ટાળો લાગે તો. તો આ બાજુ અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ પેટ્રોલ ભરાવા. તો પેટ્રોલ ભરાઈને નીકળીએ હવે. હા, જય માતાજી.
એનવાય પાવર નહીં લખાવું.
હા, હું લીધું તે? અલ્યા, ટીમલી કાંઈ ને. તો અમે ગયા હતા ગાઈસ જાંબુઘોડા, જીગાને ઓર્ડર હતો. તો રાતના વાગ્યા છે બે ને છ. જુઓ, તમને બતાવી દઉં, બે ને છ થઈ છે ગાઈસ. તો જાંબુઘોડાથી ઉભા ઝૂમ નાનું કરી દઉં. તો જાંબુઘોડાથી અમે આવી ગયા છીએ ઘરે. તો ચલો હવે સૂઈ જઈએ, કાલે મળીએ નવા બ્લોગમાં. ઓકે, અને રસોડાની લાઇટ ચાલુ કરી દઈએ આપણે ફાઇનલી. તો ચલો મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.